મહીસાગરના વીરપુર તાલુકાના નાડા ગામ ખાતે એકવીસ જુલાઈના રોજ રાત્રિના સમયે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં એક કુપુત્રએ જ માતાનું કાસળ કાઢ્યું હતું. જમવાનું બનાવી આપવા જેવી નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી કરી ઝઘડો કરી અંતે માતાને મોતને ઘાટ ઉતારી દીધી હતી. એકવીસ તારીખે રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે આરોપી પુત્ર પર્વત ઉર્ફે લાલો રમેશભાઈ માલીવાડ, ઉંમર વર્ષ વીસ, જે બહારગામથી આવી પોતાની માતા પાસે ખાવાનું માંગતા તેની માતા મધીબેને ખાવાનું તૈયાર નથી, બનાવી આપું છું તેવી વાત કરતા આરોપી પુત્રએ ઉશ્કેરાઈ જઈ પોતાની માતા મધીબેન તથા પિતા રમેશભાઈ સાથે ઝઘડો કર્યો હતો, તેમજ હાલ જ ખાવાનું બનાવી આપો નહીં તો ટાંટિયા તોડી નાખીશ તેવી ધમકી આપી હતી. જે બાદ તેના પિતાને મારવા ધસી જતા પિતા રમેશભાઈ પુત્રના મારથી બચવા માટે નજીકમાં આવેલા જંગલ તરફ જીવ બચાવી ભાગી ગયા હતા. ત્યારબાદ આરોપીએ તેની માતા મધીબેનને જમવાનું બનાવી આપવાનું કહેવા લાગ્યો, પરંતુ મધીબેને તેને જમવાનું બનાવવામાં વાર લાગશે તેવું કહ્યું હતું, એટલે આરોપી પુત્ર ઉશ્કેરાઈ ગયો હતો અને મધીબેનને ગડદા પાટુનો માર મારવાનું શરૂ કર્યું હતું. આ દ્રશ્ય નજીકમાં રહેતા આરોપીના કાકાનો છોકરો ભરતભાઈ જોઈ જતા તે દોડી આવ્યો હતો અને મધીબેનને છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો, જેથી આરોપી પર્વતે તેને પણ ગડદા પાટુનો માર મારી તેને અહીં કોણ બોલાવ્યો છે, ભાગ અહીંથી તેમ કહીને ડરાવી ધમકાવી તેને કાઢી મૂક્યો હતો. પછી આરોપીએ વધુ ઉશ્કેરાઈ જઈ ઘરના આંગણામાં પડેલો એક વાંસનો દંડો ઉપાડી આંગણામાં ખાટલા પર બેઠેલી માતાના માથાના ભાગે જોરથી ફટકો માર્યો હતો, જેથી મધીબેન ચીસ પાડીને ખાટલામાં જ ઢળી પડ્યા હતા. ત્યારબાદ આરોપી બાજુમાં પડેલા ખાટલામાં સૂઈ ગયો હતો. બીજા દિવસે બાવીસ જુલાઈના રોજ સવારના આશરે છ વાગે ઉઠ્યો ત્યારે તેની માતાને જોતા તે મૃત હાલતમાં પડ્યા હતા, જેથી તેણે માતાના મૃતદેહને ઉપાડીને ઘરમાં પડેલા ખાટલામાં મૂકીને ભાગી ગયો હતો. ત્યારબાદ મૃતક મધીબેનના પતિ રમેશભાઈ સવારમાં આઠેક વાગે પોતાના ઘરે પરત આવતા હતા. તેમણે મધીબેનને મૃત હાલતમાં જોયા હતા, જેથી પોતાના નજીકના સગા સંબંધીને બોલાવી જાણ કરી બાદમાં પોલીસ ફરિયાદ આપતા વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો.
આજથી પાંચ દિવસ પહેલા, એટલે કે તારીખ એકવીસ સાતના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે દસેક વાગ્યે આરોપી જે છે પર્વત ઉર્ફે લાલાભાઈ, જે પોતાના ઘરે આવ્યા હતા અને માતા જોડે જમવાની માંગણી કરતા માતાએ જમવાનું બનતા વાર લાગશે એવું જણાવતા આરોપીએ પોતાના પિતા તેમજ માતાને મારવાનું શરૂ કરી દીધેલ, જેથી એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડી ભાગી ગયેલ. આ દરમિયાન આરોપી જે પર્વત છે એણે પોતાની માતાને મારવાનું શરૂ કર્યું અને એના વચ્ચે આરોપીના કાકાનો દીકરો ભરતભાઈ એ બચાવવા માટે આવેલ, તો એને પણ તું શા માટે આવ્યો છે એમ કરીને એને પણ માર મારીને ભગાડી મૂકેલ. ત્યારબાદ આરોપીએ આંગણામાં પડેલ લાકડીથી પોતાની માતાને માથામાં મારી દીધેલ અને એ દરમિયાન માતા બાજુમાં પડેલ ખાટલામાં પડી ગયેલ. ત્યારબાદ આરોપી પોતે ત્યાં સૂઈ ગયેલ અને સવારે આશરે છ એક વાગે બાજુમાં માતાને મરેલ હાલતમાં જોઈને આરોપી ભાગી ગયેલ હતો. આ ઘટનાની જાણ થતાં વીરપુર પોલીસે તરત આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને મહીસાગર જિલ્લા પોલીસ જયદીપસિંહ જાડેજા સરની આગેવાની હેઠળ ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ એનું સર્ચ કરવામાં આવ્યું. આરોપીનું મોબાઈલ બંધ હાલતમાં હોવાથી એનું લોકેશન મળી આવ્યું ન હતું. ત્યારબાદ પોલીસે નજીકનું જે જંગલ વિસ્તાર છે એમાં સર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, પરંતુ આ જંગલ વિસ્તાર આશરે સાતેક કિલોમીટરમાં ફેલાયેલ હોય, આરોપીનું લોકેશન મળતું ના હોય. પોલીસે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો કે જેથી આરોપીનું લોકેશન મળી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય, ડ્રોનની કામગીરી એટલી ઇફેક્ટિવ ના હોય, એની કોઈ ભાળ ના મળી. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં સઘન પેટ્રોલિંગ કર્યું અને ગઈકાલે રાતે આ આરોપીની ધરપકડ કરી અને આ જે આગળ એની પૂછ પૂછપરછ ચાલુ છે.
પકડાયો છે.
નાડા ગામની જે જંગલ વિસ્તાર છે, સીમમાં આવેલ જંગલ વિસ્તારમાંથી, સઘન જંગલમાંથી આરોપી પકડાયેલ છે.